રાજકોટ પોરબંદર રાજકોટ ટ્રેનને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, પૂનમબેન માડમ સહિતના મહાનુભાવોની હાજરીમાં રાજકોટ જંકશનથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. પોરબંદર રાજકોટ વચ્ચે બંને ટ્રેન ચાલુ થતાં સૌરાષ્ટ્રવાસીઓને તેમજ ઉદ્યોગ ધંધામાં ઘણો ફાયદો રહેશે તેવું જણાવવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
રાજકોટ અને પોરબંદરને જોડતી બે ટ્રેન ટ્રેનોનો આજથી શુભારંભ થઈ રહ્યો છે. એટલે કે રાજકોટ અને પોરબંદર વચ્ચે બે ટ્રેનો નિયમિત દોડવાથી મુસાફરો માટે રાહત થશે, કાયમી અપડાઉન કરતા મુસાફરો માટે સુવિધા થશે, લાંબા અંતરની ટ્રેનને કનેક્ટિવિટી માટે અનુકૂળ થશે. આ ટ્રેનનું ભાડું રાજકોટથી પોરબંદર એ માત્ર પિસ્તાલીસ રૂપિયા છે. સામાન્યતઃ પોરબંદરથી રાજકોટ આવવા માટે ત્રણસો રૂપિયા લક્ઝરી બસમાં ભાડું થતું હોય છે, તો ભાડામાં પણ રાહત થશે અને હાઈવે પર ટ્રાફિકની સમસ્યાઓનો પણ રેલવે સુવિધા વધવાથી રોડ ઉપરનું કન્જેશન ઘટશે, એટલે મુસાફરોને પણ રાહત અને સુવિધા થશે. આ ટ્રેન માટે થઈને હું ભારત સરકારના રેલવે મંત્રી શ્રી અશ્વિનીજીને અભિનંદન પાઠવું છું અને માનનીય વડાપ્રધાનનો આભાર માનું છું.
સાહેબ, એનડીએની બહુમતી અત્યારે એકસો ત્રેસઠ બેઠક અત્યારે છે.
બિહારની ચૂંટણીની અંદર પ્રાથમિક રૂઝાનો અનુસાર એનડીએ વિજય તરફ આગળ વધી રહી છે. મને પૂરો વિશ્વાસ અને શ્રદ્ધા છે, બિહારની અંદર બે તૃતીયાંશ બહુમતી સાથે એનડીએની સરકાર બનશે.
હજુ દસ વર્ષ પ્રધાનમંત્રીને કોઈ ચલાવી.